સાબરમતી જેલમાં ISIS આતંકી અહેમદ પર કેદીઓનો હુમલો, આતંકીની આંખમાં ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડાયો. અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં કેદીઓ વચ્ચે મારામારીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ગુજરાત એટીએસ દ્વારા નવ નવેમ્બરે ગાંધીનગર અને બનાસકાંઠાથી ઝડપાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને જેલ અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં કેદીઓ વચ્ચે મારામારીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ગુજરાત એટીએસ દ્વારા નવ નવેમ્બરે ગાંધીનગર અને સાબરકાંઠાથી ઝડપાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને જેલમાં રાખવામાં આવ્યા છે. આમાંથી અહેમદ નામના આતંકી પર જેલના જ અન્ય કેદીઓએ હુમલો કર્યો હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ, કાચા કામની બેરેકમાં રહેલા ત્રણ આતંકીઓ પૈકી અહેમદની અન્ય ત્રણ કેદીઓ સાથે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઝઘડામાં ફેરવાતા કેદીઓએ અહેમદ પર હુમલો કર્યો હતો. ઘટનામાં આતંકીની આંખમાં ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જેલ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે, તેમજ હુમલામાં સામેલ ત્રણ કેદીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ડોક્ટર સૈયદ અહેમદ વિશે ખુલાસો થયો હતો કે તેણે ચીનમાં તબીબી અભ્યાસ દરમિયાન પાકિસ્તાનના કેટલાક લોકો સાથે સંપર્ક સાધ્યા હતા અને સાયનાઇડથી ખતરનાક ઝેર તૈયાર કરી રહ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.